Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેરોલ ખાતે પ્રાથમિક પશુ સારવાર કેન્દ્ર દેરોલના કિરીટ બારા દ્વારા તથા ડેરી સેક્રેટરી મહેશ ચેનવા અને સ્ટાફના મદદથી સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું. ગુજરાત સરકાર પશુપાલન ખાતાની વિયાણ પશુ ખાણ દાણ તથા ગાભણ પશુ ખાણદાણ યોજના અંતર્ગત નાયબ પશુપાલન નિયામક ડોક્ટર જે.બી. પટેલ તથા ડોક્ટર એન.ડી. માલવિયા સાહેબના માર્ગદર્શન હેઠળ દેરોલ ખાતે પ્રાથમિક પશુ સારવાર કેન્દ્ર દેરોલના કિરીટ બારા દ્વારા તથા ડેરી સેક્રેટરી મહેશ ચેનવા તથા સ્ટાફના મદદથી સુંદર આયોજન કરવામાં આવ્યું. તેમાં ગામના ઉત્સાહી સરપંચ રાજુભાઈ પટેલ તથા ડેરીના ચેરમેન મુકેશભાઈ ચેનવા તેમજ ગામના વડીલોના હસ્તે મોટી સંખ્યામાં ખાનદાણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન કિરીટ બારા દ્વારા મહેનત કરવામાં આવી હતી. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.